હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જે vidhyasahayak bharti 2024 અંતર્ગત જે ભરતી ચાલી રહી છે એમાં ભાષાનું મેરિટ છે, કટઓફ છે, જાહેર થઈ ગયેલું છે. એમાં આજનો વારો હતો એ ગુજરાતી વિષયવાળાનો હતો, એટલે કે 26/9/2025ના રોજ ગુજરાતી વિષયમાં 350+ પીએચ ઉમેદવારો છે, દિવ્યાંગ ઉમેદવારો છે, એમને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. કેટલા લોકોએ જિલ્લા પસંદગી કરી અને કેટલી જગ્યાઓ બાકી રહી છે એની આપણે અહીંયા વાત કરીએ તો ઓપન કેટેગરીમાં કુલ જગ્યા છે 172 હતી, એમાંથી 133 ઉમેદવારોએ છે એ જિલ્લો પસંદ કરેલો છે અને હવે જગ્યા બાકી રહી છે એ 39 જેટલી જગ્યા છે એ બાકી રહી છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો 21 જગ્યા હતી, એમાંથી 12 ઉમેદવારોએ છે એ જિલ્લો પસંદ કર્યો છે અને 9 જગ્યા છે એ હવે બાકી રહેલી છે. ત્યારબાદ એસટી કેટેગરીમાં વાત કરવામાં આવે તો 84 જેટલી જગ્યાઓ હતી, એમાંથી માત્ર 2 ઉમેદવારો છે જિલ્લા પસંદગી કરેલી છે. હવે એસટી કેટેગરીમાં આ 82 જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. ત્યારબાદ એસઈબીસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો 76 જેટલી જગ્યાઓ હતી, એમાંથી 36 જગ્યાઓ છે એ પસંદ થઈ છે, એટલે કે 36 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી કરેલી છે, એમાંથી હવે 40 જગ્યાઓ છે એ બાકી રહેલી છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો 40 જગ્યાઓ હતી, એમાંથી 23 ઉમેદવારોએ છે જિલ્લા પસંદગી આજરોજ કરેલી છે અને 17 જેટલી જગ્યાઓ છે હવે બાકી રહી છે. એટલે કે ટોટલ 393 જગ્યા હતી, એમાંથી 206 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે, બાકી રહેલી જગ્યા છે એ 187 જેટલી છે. હવે જો સમગ્ર વાત કરવામાં આવે તો કુલ પસંદ કરેલી જગ્યા છે એ 206 છે અને 144 ઉમેદવારો છે એ કાં તો ગેરહાજર રહ્યા છે અને કાં તો એને જિલ્લા પસંદગી કરેલી નથી. તો ટોટલ 206 ઉમેદવારો છે જેને જિલ્લા પસંદગી કરેલી છે અને હવે 187 જેટલી જગ્યાઓ છે બાકી રહેલી છે. તો આ હતી આજની આપણી માહિતી કે ગુજરાતીનો જે ભાષાનો જે આજે પ્રથમ દિવસ હતો જિલ્લા પસંદગી માટેનો, એમાં આ રીતની જગ્યાઓ છે એ પસંદગી થયેલી છે અને કેટલી જગ્યાઓ છે એ બાકી રહી છે એની આપણે અહીંયા માહિતી આપેલી છે. આવા જ વીડિયો છે, આપણે આવા જ એનાલિસિસ છે આપણી ચેનલ ઉપર લઈને આવતા રહીશું, જેથી તમને ખ્યાલ આવે કે આગળ હવે કેટલી જગ્યાઓ બાકી રહી છે અને એમાં કેટલું મેરિટ છે એ અટકી શકે છે. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.